આમ લટક મટક કરતા કઈ બાજુ આયલા ગોરી?
તારું કામ છે?
કામ હોય ત્યારે તો હું પૂછું છું. હા
જો તો આ ગામની હંધી છોકરીઓને તું શેડે છો ને, એ તો માયનું, પણ મારી હારે છે ને અખતરો ન કરતો હો ને.
હા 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 ગોરી, ગુસ્સો નહીં, ગુસ્સો નહીં, નહીતર પછી આ તમારા હોઠ ઉપરની લાલી છે ને એ બધી ઢોળાઈ જશે.
વારે ઠીક છે, આવા બધા ડાયલોગો મારીને બધાને શેડે છે હે?
અરે નહીં, તું કહે તો તારા માટે શાયરી પણ બોલું, પણ એકવાર મારી સાથે પ્રેમ કરીને તો જો.
લુસ્સા લફંગા, શરમ કરને થોડી. આ તારા ઘરે જઈને કેવા જાય છો?
હા, એક મિનિટ હો. હા, વાહન વાળાને જવા દે.
એમને ઊભા રાખું છું એટલે તને છે ને બરાબર ફટકા મારે રે.
ના, હવે નહીં સાંભળે, બહુ દૂર જતો રહ્યો. અને હા, ગેસના બાટલાનો છે તો પછી રસોઈ વાળાને આપવાનું હોય ને એટલે એ જલ્દીમાં હોય. <laughs> હવે બોલ, શું કહેતી હતી?
તું તારું કામ કર ને મને મારા રસ્તે જવા દે હો ને.
તો તું શું સમજશો હે કે હું મારું કામ નથી કરતો? અરે તને જોવી એ તો મારું કામ છે. જ્યારથી મેં તને જોઈ છે ને ત્યારથી ખબર નહીં અહીંયા કઈક કઈક થાય છે.
હા, તારું ગલડું ઊંધું જ લાગે છે, એટલે તને જમણી બાજુ કંઈક કંઈક થાય છે.
હા, એટલે જે બાજુ થતું હોય એ બાજુ કહું છું. હવે દિલ મારું આ બાજુ હોય કે આ બાજુ, તું અંદર જઈને જોઈ લે.
હું જાઉં છું, મારે છે ને.
હા, નહીં,
અરે
હું એમ થોડો જવા દઉં.
હાથ મેલ maro. આ શું કરે છો? આ ગામ વચ્ચે આવી રીતના છોકરીઓની આબરૂ લૂંટતા તને શરમ નથી આવતી?
અરે હજી આબરૂ ક્યાં મેં લૂંટી છે? હજી તો મેં મારા શબ્દો દ્વારા તને મારી માહિતી આપી.
જો અશોક, મને છે ને તારી હંધી ખબર છે હો ને. તું છે ને એક નંબરનો લુસ્સો માણસ છે. હા, તારા ઘરમાં મા બેન છે કે નહીં?
બસ માય છે, બેન સાસરે છે, બસ એક ઘરવાળી જોઈ છે તારા જેવી.
એ તો તારું સપનું જ રહેશે, કેમ કે આ તો તારી ઘરવાળી કોઈ કાળે નહીં બને હો ને. એટલે આ સપના જોવાના ઈ થોડા દિવસે બંધ કરી દે.
જો તું મારા દિલમાં વસી ગઈ છે એટલે કહું છું, અને સાંભળ, આ મારા તરફથી પ્રેમ છે. તું વિચાર તો કર, જ્યારે તારી અંદર મારા પ્રત્યે પ્રેમ જાગશે ત્યારે શું થાય?
કીધું ને તને, થોડા દિવસે સપના ના જો, કેમ કે તારા જેવા માણસ માટે છે ને મારા દિલમાં કોઈ કાળે પ્રેમ નહીં થાય.
જગાડવો પડશે. હા, જગાડવો પડશે.
હવે તું તારી હદ ભૂલે છો. આઘો રે અને આઘો ઊભો રહીને વાત કર.
આઘો તો નહીં રહું, હું તો તારા દિલમાં વસવા માંગુ છું, સમજી તું? હા,
એક લાફો તોડી દઈશ હો તને હવે.
એક શું કદાચ દસ લાફા જોડી દે ને તોય મંજૂર છે, પણ એક વાર. હા,
આ છે ને હિંમત કરી દે, આજે હિંમત ન કરતો. કીધું ને એકવાર દૂર ઉભો રહીને વાત કર.
એ વાત તો હું તારી માનીશ જ નહીં. હા,
મગજ વગરના આટા વગરનો છે હાવ.
જ્યારથી તને જોઈ ને ત્યારથી મારું મગજ કામ કરતું બંધ થઈ ગયું.
હવે છે ને તને એ તો ખબર હશે ને કે મારા કાકા, મારા કાળિયા કાકાને તો કહીશ ને તો તારું ભીંગ ફાડી દે.
એટલે હું આ હું તારા કાળિયા કાકાથી ડરું છું એમ? હા, સમજો, તને તો હું મારી બનાવીને જ રહીશ, સમજી તું?
આ આ આ તો આ તો
અરે પણ ઊભી તો રે, કઈ નહીં, આજ ભલે ગઈ, રોજનો રસ્તો એનો આ જ છે ને. બાકી છે એક નંબર.
મંદિરે જવું છે? હા, તે હમણાં હું નવરી થઈ ગઈ, ઘડીક પોરો ખાઈને પછી આવું.
બેટા, મને કહીશ કે વાત શું છે? હે, હાવજને જોયો, દીપડાને જોયો તો
બોલાતું નથી મારતી તો.
હું પાણી લઈ આવું તો બેસ.
ના, પાણી નથી પીવું મારે.
તો શું થયું છે? માંડીને વાત કરે તો ખબર પડશે ને. આમ મનમાં મનમાં મૂંઝાઈશ તો હું થોડી ભગવાનની દીકરી છું તો મને હંધી ખબર પડી જાય. આ તારા મોઢા ઉપર બાર વાગેલા છે, આ કઈક શું થયું છે કે તો ખરી.
એકલી કા વાડીએ મોકલો છો મને?
પણ આની પેલા તું એકલી તો ગઈ જ છો ને વાડીએ. થયું છે હું ઈ કહીશ જરા, તને મારા હમશે.
મમ્મી, વાડીએ ગઈ હતી ને ત્યાંથી પાછી આવતી હતી, ઓલો અશોક મળ્યો, મારી મસ્કરી કરતો હતો, એણે મારો હાથ પકડીને મરડી નાખ્યો.
આ હું કેસ? લડકાની આટલી હિંમત? અરે ગામની કોઈ બેન દીકરીઓને હેરાન કરવામાં પીછે હટ નથી કરતો. અને એક એની માં છે કે આખા ગામમાં એના છોકરાનો ઢંઢેરો પીટે છે કે મારા છોકરા જેવું કોઈ ડાયું નથી. તાર જરાય ચિંતા કરવાની જરૂર નથી. આનો આપણે કંઈક ને કંઈક રસ્તો કાઢશું. હાલ હાલ એના ઘરે જઈને આપણે બાંધી લઈ આય.
ના ના, અત્યારે નો જાતા. મને મને અત્યારે એટલી બીક લાગે છે ને, મને કે હું તારી હારે જ લગ્ન કરીશ, એવા એવા મવાલી હારે હું લગ્ન કરું?
કદાચ ઈ દુનિયાનો છેલ્લો છોકરો હશે ને તો એના લગ્ન હું તારી હારે તો નહીં જ કરાવું. અરે કદાચ આ જીવન તને મારે કુંવારી રાખવી પડશે ને ઈ પોહાય. આવા નપાવટના હાથમાં તારી જિંદગીની દોરી આપી દઉં એવું લાગે છે તને? હે,
તમારી ઉપર મને ભરોસો છે કે તમે એવું નહીં કરો, પણ આ આની ઉપર મને ભરોસો નથી. કાલ સવારે મને એકલી પાડીને એણે.
કાંઈ નહીં થાય. જે નથી થવાનું ને એનો વિચાર કરમાં, પણ જે થયું છે ને એનું શું કરવાનું છે ને એનો વિચાર કર. અને તું એને તારો હાથ પકડો, મવડી નાખ્યો, ત્યાં લગી તને આજુબાજુમાં ક્યાંય ફાણો ન દેખાણો, મારી દેવાય ને એના માથામાં એક, એટલે બીજી વખત તારું નામ લેતા પેલા હાથ વખત વિચાર કરે. કંઈક તો તમારી જેવી સોડિયું છે ને ઈ જ આવા મવાલીનો જુસ્સો વધારે છે. એને ખબર છે કે ઈ કઈ કરી નહીં શકે અને ઘરે જઈને ઈ કોઈ કહે નહીં.
ના મમ્મી, હું માંડ માંડ મારો જીવ બચાવીને ભાગી છું. એક તો એ મારો હાથ નતો મૂકતો, હું પાણો લેવા ક્યાંથી જાઉં? અને હું દોડી તમારી પાછળ પાછળ તો ક્યાંય સુધી દોડ્યો.
સ્ત્રી છે ને એને શક્તિ કીધી છે. ઈ ધારે ને તો સીતા માતાનું રૂપ લઈ શકે, ઈ ધારે ને તો પાર્વતી માતા બની શકે. પણ એને ખબર છે કે ક્યારે એને કાલી બનવાનું છે, ક્યારે એને દુર્ગા બનવાનું છે ને આવા રાક્ષસનો વધ કરવાનો છે. અરે તમે તમારી જાતને હું કામ ભૂલી જાવ છો? આવા બે કોડીના નમાલા જેવા માણસો આવીને તમારો હાથ પકડી લે અને તમે એનાથી છૂટવા હાટું થઈને, તમારા જીવ બચાવવા હાટું થઈને ત્યાંથી ભાગી જાવ. અરે ભાગે એને કાયર કહેવાય. ભાગવાનું ન હોય બટા, આવી પરિસ્થિતિમાં લડવાનું હોય. અરે કા મરવું ને કા મારવું, બેમાંથી એક કરવું. અને જે ભાગે ને એને એને માણસ ન કહેવાય.
હા મમ્મી, તમારી હમથી વાત સાચી છે, પણ મારી સામે આવી પરિસ્થિતિ પહેલી વાર આવી ને એટલે હું બી ગઈ. મારે શું કરવું ને એ મને કઈ હુસતું જ નતું. અહીંયા ઘરે આવી ને તોય હજી જો મને ધક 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 થાય છે.
થાય, સમજુ છું. ત્યારે આવું થયું ન હોય અને એકલામાં કોઈ માણસ આવી રીતના વાહે પડી જાય તો બધું થાય, પણ હિંમત તો તારે જ કરવી પડશે ને. હું કઈ ચોવીસ કલાક તારી હારે તો નથી રહેવાની ને. એટલે હવે પછી તને ક્યાંય દેખાય ને તો પાણો લઈને માથું ફાડી નાખજે, બાકી બધું હું પૂગી વળે, તારે ચિંતા કરવાની જરૂર નથી.
કાકા ક્યાં છે?
કાકાને હું વાત કરે પણ મને બીક લાગે છે ક્યાંક તારા કાકાને હું આ વાત કરે ને તો તારા કાકા એને એને પાદર વસે છે ને ફાડી નાખશે. તને ખબર છે તારા કાકાએ આ હંધુય મૂકી દીધું છે. અરે હથિયાર ચલાવવાનું તો તારા પપ્પા ગયા ને એ પછી એને મૂકી દીધું છે, પણ મને નથી લાગતું કે આ સમાજવાળા આ હથિયાર હેઠા મૂક્યા છે ને મૂકવા દે. મને લાગે છે કે તારા કાકાને આ વાત કરીશ ને તો અશોકનું તો આવી બન્યું, હાલવા જેવો નહીં રે.
કરજો, એમને વાત કરજો. કાલ સવારે કંઈક મારી હારે બીજું ઊંધું થતું
કાંઈ નહીં થાય, કાંઈ નહીં થાય. તું જા તારા રૂમમાં જઈને બે, હું હમણાં આવું છું. મારે મંદિરે જવું તું પણ હવે મંદિરે જવાનું કે
નો જાતો, મને મેલીને એકલી મેલીને અત્યારે કઈ નો જાતા, હું એકલી નહીં રહું ઘરમાં.
હા હા વાંધો નહીં, હું ક્યાંય નથી જાતી. તું તારા રૂમમાં જઈને આરામ કરી જા. હો.